surendranagar જિલ્લામાં બે શખ્સો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. પાટડી તાલુકાના કામલપુર ગામની ઘટના. પાટડી તાલુકાના કામલપુર ગામમાં ઘટના બની છે. અલગ અલગ જ્ઞાતિના બે શખ્સો વચ્ચે મારામારીની ઘટના બની છે. મારામારીમાં firing થયાની ફરિયાદ નોંધાઈ છે. જી હા, મારામારીમાં firing થયા હોવાનું સામે આવ્યું છે. ત્રણ આરોપી સામે રાયોટિંગ તેમજ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. firing માં એક શખ્સને ગંભીર ઈજા પહોંચી છે.
20/6/2024ના રોજ ધાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામ ખાતે firing તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ. આ કામમાં ગુનો એ રીતે બનેલ કે આ કામના ફરિયાદી ગોપાલભાઈ તથા તેના સગાભાઈ લાલાભાઈ પોતાના ઢોર ચરાવવા જતા હતા. દરમિયાન આ કામના આરોપી દરિયાખાન ઉમરખાન મલેક તથા અન્ય ઈસમોએ મળીને આ કામના સાહેબ તથા ફરિયાદી ઉપર હુમલો કરેલ, જેની અંદર firing ની ઘટના બનેલ અને આ કામના સાહેબ લાલાભાઈને ગુપ્તાંગના ભાગે firing થી ઈજા થયેલ અને તેને અમદાવાદ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. હાલ તેઓની તબિયત સ્થિર છે અને આ કામે હાલ ગુનાના કામે કુલ 3 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ બજાણા પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.